ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ. ધોરણ બીજું, વિષય ગણિત. ગણિતમાં બાળકો, આપણે ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ શીખી ગયા છીએ. તો ચડતો ક્રમ કોને કહેવાય, ઉતરતો ક્રમ કોને કહેવાય? ચડતો ક્રમ એટલે કે નાની સંખ્યાથી મોટી સંખ્યા જવું અને ઉતરતો ક્રમ એટલે મોટી સંખ્યાથી નાની સંખ્યા જવું. આપણે તે આગળ શીખી ગયા છીએ. આજે સંખ્યામાં ચડતો ક્રમ કેવી રીતના ગોઠવવાનો. જો અહીંયા સંખ્યા લખેલી છે, એને આપણે ચડતા ક્રમમાં ગોઠવશું. ચાલો, જો અહીંયા સંખ્યા લખેલી છે 15, 25, 5. હવે એને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની છે. ચડતો ક્રમ એટલે નાની સંખ્યાથી મોટી સંખ્યા. તો આ ત્રણમાંથી નાની સંખ્યા કઈ છે? 5. તો અહીંયા આપણે પહેલાં 5 લખશું. 5થી મોટી સંખ્યા કઈ આવે? 15 કે 25 બાળકો? 15. તો અહીંયા આપણે 15 લખી અને પછી 25. બરાબર સમજાણું બાળકો? એના નીચે જુઓ, 44, 22, 11. શું કરવાનું છે? આપણે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. ચડતો ક્રમ એટલે નાની સંખ્યાથી મોટી સંખ્યા. તો આમાં નાની સંખ્યા કઈ છે બાળકો? 11. તો પહેલાં આપણે અહીંયા 11 લખશું. 11થી આગળ ઉપર ચડ્યા એટલે મોટી સંખ્યા કઈ આવી પહેલાં? 44 કે 22? 22. તો અહીંયા 22 લખશું અને પછી 44. નીચે સંખ્યા વાંચીએ. 68, 38, 28. ચડતા ક્રમમાં ગોઠવવાની છે. ચડતો ક્રમ એટલે નાની સંખ્યાથી મોટી સંખ્યા. તો આમાંથી નાની સંખ્યા કઈ છે? 28. 28થી ઉપર ચડીએ તો કઈ સંખ્યા આવે? 68 આવે કે 38 આવે બાળકો? 38 આવે. તો અહીંયા 38 લખશું અને પછી 68. ચલો આગળ, 56, 16, 46. ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. ચડતો ક્રમ એટલે નાની સંખ્યાથી મોટી સંખ્યા જવું. તો આમાંથી નાની સંખ્યા કઈ છે બાળકો? 16. તો અહીંયા આપણે 16 લખ્યું. 16થી ઉપર ચડીએ તો 56 આવે કે 46 આવે બાળકો? 46. અને 46થી ઉપર ચડીએ તો 56 આવે.
સમજાણું બાળકો કે સંખ્યામાં કેવી રીતના ચડતો ક્રમ ગોઠવવાનું? આ વિડીયો તમે જોશો એટલે તમને ચડતા ક્રમમાં સંખ્યા ગોઠવતા આવડી જશે. Thank you.